ચલો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. સવાર પડી ગયો, પાછો વીડિયો બનાવવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. નવો વીડિયો બનાવી નાખીએ આપણે, જીવન બ્લોગ બનાવી નાખી, શૂટ કરી નાખી. અત્યારમાં તો આપણે આવી ગયા કામ ઉપર. કાલે એડા બાંધવા આવ્યા હતા તો ઢંક ખુલ્લો ખુલ્લો પડ્યો તો ઢંક વાખતો રહેતો રહ્યો, એટલે જઈને અત્યારમાં ઢંક વાખીએ હું. હવે આપણે ઢંક ખુલ્લો થતો નથી, કપાવાનું થાય પછી ગાહાડી બહાડી લઈ જઈને થાય તો ઢંકે ટેટર કાઢવાનું થાય, ત્યાં સુધી થાય નહીં. એટલે આપણે આવતા રીતે ઢંક વાખવા માટે ઢંક વાખી દીધો હોય. દવા છાંટવાની ખડની, જુઓ તમે હવે થોડું થોડું બળી ગયું હોય તો ખડની દવા આપણે છાંટવાની છે. અત્યારે તો પાણી આવતું નહીં, પાવર નહીં, પાવર આવે પછી દવા છાંટવા મેર આવે. જો અમુક ખડ બર્યું, અમુક તો બર્યું નહીં, કેમ કે ફુવાર હરખો લાગ્યો ના હોય તો ના બરે એવું થાય. થોડુંક બાકી દવા છાંટો, ચાર પાંચ પંપ જેવો છાંટવાના છે. તો અગિયાર વાગ્યા પાવર આવે છે, તો અગિયાર વાગ્યા પછી દવા છાંટવાનું ચાલુ કરી ત્યાં સુધી જવાનું આપણે ધોરિયા કરવા માટે. ચાલો વીડિયો પર બને રહો. હમણાં ધોરિયા કરી અને વીડિયો થોડોક લઉં બનાવું. તો ધોરિયા કરવા માટે આવી ગયા હતા, ધોરિયા કરવાનું ચાલુ કરી દીધું. આપણે બેઠા અહીં ધોરિયા કરવા માટે થાકી ગયા. પાય લઈને કોઈ જો બેઠા મારા પણ બી કોઈ માપા બેઠા હે, મોબાઈલ લઈને બેઠા હે. ફોન કરતા ઘરે ફોન ફોન લાગ્યો નહીં તારે કેમ કે અમારે કિશોરભાઈને મજા નહીં. ફોન કરતા કે ફોન કરી સમાચાર લઈ લઈ માદા હે. હું જો કુતરી બેસી ગયો. હા હા થાકી ધોરિયા કરવાની ધ્યાન નહીં પડતી ને એટલે બેઠા ઘંટાઈ રહી કે ચિંતુરા પાણી લઈ જાઉં, આમથી આમ બધું નવું પડે એટલે થોડુંક ના કહેવાય પડે. પણ ચાલો તને ધોરી તો એ કમ્પ્લીટ કરી નાખી. તો એ દાંત કાઢે.